નમસ્કાર હું ડોક્ટર કરણ બારોટ પ્રદેશ મુખ્ય પ્રવક્તા આમ આદમી આજે આપની સમક્ષ વાત કરવી છે કે ઇમરજન્સી સેવાઓ તથા ઇમરજન્સી સેવાઓમાં ઉપયોગમાં આવતા નંબર જેમ કે સો નંબર હોય એકસો એક હોય એકસો આઠ હોય એકસો એક્યાસી હોય કે ઓગણીસો ત્રીસ હોય આ દરેક નંબર ઇમરજન્સી સેવામાં પોલીસનો નંબર હોય ફાયર બ્રિગેડ નંબર હોય મહિલા સુરક્ષા માટે કોઈ પણ રીતે નંબરોની જગ્યાએ હવે સરકાર દ્વારા એકસો બાર નંબર ઇમરજન્સી સેવાઓ માટે ઇમરજન્સી ઇમરજન્સીની તકલીફમાં ઉપયોગમાં લેવામાં આવવા માટે એકસો બાર જન રક્ષક નંબર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે પરંતુ આજે એમાં શું તકલીફ પડી રહી છે આજે મારે આપ સૌની સમક્ષ રાખવી છે આજે એકસો બાર જનરક્ષક ની સુવિધા માટે આજે સરકાર દ્વારા માર્ચ બે હાજર પચીસ ની અંદર પરીક્ષા લેવામાં આવી આ પરીક્ષામાં બારસો થી પણ વધારે યુવાનો કે જે જનરક્ષક સુવિધા માટે પાયલોટ તરીકે એમની પરીક્ષા લેવામાં આવી પરીક્ષા લેવા બાદ એમની ટ્રેનિંગ કરવામાં આવી સર્ટિફિકેટ આપવામાં આવ્યો અને સર્ટિફિકેટ આપ્યા બાદ એમને એવું કહેવામાં આવ્યું કે આવશે ત્યારે આજે પ્રશ્ન એ છે કે માર્ચ મહિનામાં જે એકસો બાર જે પરીક્ષા લેવામાં આવી હતી એના આજે છ મહિના થયા છ મહિના થયા છતાં આજે પણ એમને ઓર્ડર મળ્યો નથી આજે છેલ્લા ચાર પાંચ મહિનાની અંદર એમને ત્રણ થી ચાર વાર ગાંધીનગર કે અમદાવાદ વારંવાર બોલાવવામાં આવ્યા ટ્રેનિંગ ના નામે અન્ય કામોના નામે પરંતુ એમને ઓર્ડર આપવામાં આવ્યો નથી અમુક પાયલટ એવા છે જેમને પોતે ઉછી ના રૂપિયા લીધું ગાંધીનગર અને અમદાવાદ ના ધક્કા ખાધા છે પરંતુ આજે પણ છ મહિના વિદ્યા છતાં આજે બારસો થી પણ વધારે પાયલોટ ઓર્ડર આપવામાં નથી આવ્યો આજે આ સરકાર આ પાયલોટો એટલે કે યુવાનોને આજે મૂર્ખ સમજે છે પોતાની અનુકૂળતા પ્રમાણે પોતાના સમય પ્રમાણે અમે માંગ કરીએ છીએ સાથે સાથે આ પાયલોટ જે બારસો થી પણ વધારે પાયલોટ છે એમના માટે સરકાર દ્વારા પાંચસો થી પણ વધારે ગાડીઓ જે જનરક્ષક સુવિધા માટે વાપરવાની છે એવી નવી ગાડીઓ સરકાર દ્વારા ખરીદવામાં આવી કરી રહી છે એના ઓર્ડરના કારણે આજે ઇમરજન્સી સેવામાં જે પાયલોટ કામ કરવાના છે એમ ઇમરજન્સી ધોરણે એમનો ઓર્ડર સરકાર દ્વારા આપવામાં નથી આવ્યો ત્યારે આજે સરકાર શા માટે રાખે અથવા તો આ લોકોને બેરોજગારી વધુ આપવામાં આવે અને શા માટે છ મહિના સુધી આ ઓર્ડર રિલીઝ કરવામાં નથી આવ્યો અને હજુ પણ એવી વાત મળી છે કે આ લોકોને ફરીથી થોડા દિવસ પછી બોલાવવામાં આવે છે તો કોના માટે કોના કહેવાથી આ લોકોને ઓર્ડર આપવામાં નથી આવતો કયો મોટો તાયકો આ શિકાર કરવા માંગે છે કયો મોટો તાયકો કરીને એમનો ઓર્ડર રિલીઝ કરવા માંગે છે એ બહુ મોટો પ્રશ્ન છે તમારા તાયફાઓ માટે તમારા મોટા મોટા પ્રોગ્રામો માટે તમે 6-6 મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખો એ આ સરકારને સુખતું નથી ત્યારે આજે અમે માંગ કરીએ છીએ કે ત્વરિત ધોરણે આ લોકોનો ઓર્ડર રિલીઝ કરવામાં આવે જય જય જગન્નાથ ગુજરાત જય